Rajkot જિલ્લાના ઉપલેટા શહેરના રોડ બિસ્માર હાલતમાં છે. શહેરના રોડ રસ્તાની હાલત એટલી ખરાબ છે કે રાહદારીઓને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. આ રસ્તાઓના કારણે કોઈ ગંભીર અકસ્માત થાય કે કોઈનો જીવ જાય તો જવાબદારી કોની રહેશે તે પ્રશ્ન છે.
Rajkot જિલ્લાના ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો એકદમ ભંગાર હાલતમાં જોવા મળી રહ્યા છે. જ્યાં જુઓ ત્યાં રસ્તા પર ખાડા અને ગાબડા જોવા મળે છે. વરસાદ બાદ માત્ર રસ્તાઓની જ નહીં, પરંતુ આ રસ્તાઓના કારણે શહેરીજનોની હાલત પણ કફોડી બની ગઈ છે. ઉપલેટાથી ધોરાજી તરફ જતા મોજ નદી પરના બ્રિજ પર મોટા ગાબડા પડ્યા. અહીં ઉબડખાબડ રસ્તાઓથી પ્રજાજનો હેરાન પરેશાન છે.
રોડ પર અતિશય ખાડા છે, કોઈ પણ જગ્યાએ વાહન ચાલી શકે એવી પોઝિશન જ નથી.
કયો રોડ?
આ જે મોજ નદી ઉપલેટાથી ધોરાજી તરફ જઈ રહી મોજ નદીનું જે પુલ છે ને, એ રોડ પર અવર જવરમાં બહુ જ તકલીફ પડી રહી છે સાહેબ.
કેવી તકલીફ પડે આવવા જવા?
આ ભંગાર રસ્તાઓના કારણે ઉપલેટા શહેર ખાડાનગરી બની ગયું છે. રસ્તા પર પડેલા ખાડાઓમાં વરસાદી પાણી ભરાઈ રહેતા હોવાથી હવે વાહન ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. ઉડીને આંખે વળગે તેવી સમસ્યા હોવા છતાં ઉપલેટા નગરપાલિકાના તંત્રને આ સમસ્યા દેખાતી નથી. તેવામાં લોકોની એક જ માંગ છે કે વહેલી તકે આ રસ્તાઓનું રિપેરિંગ કામ થાય અને અથવા નવા બનાવવામાં આવે.
મોજ ડેમનું જે પુલ રહ્યું તેના ઉપરથી અવર જવર કરવામાં બહુ જ મુશ્કેલાત થાય છે. એકદમ ખાડા પડી ગયા છે અને રસ્તા ઉપર ગાડી સ્લીપ થવાની બીક લાગી રહી છે. તો મારી સરકારને દરખાસ્ત છે કે જલ્દમાં જલ્દ આ રોડ બનાવી અને અમારી હેલ્પ કરે.
અમુક ટૂંકા ગાળામાં આ રસ્તાઓ બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા હોવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેને લઈને અહીંયા અકસ્માતોની સંખ્યાઓ પણ વધી રહી છે, જેથી વાહન ચાલકોના જીવન પર જોખમ સર્જાઈ રહ્યું છે. પરંતુ તંત્ર ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. કાના સુનવા, GSTV, ઉપલેટા.